વડોદરા શહેરમાં અંગદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું આ અભિયાનને આરંભમાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ શહેર ભાજપ પ્રમુખ ડેપ્યુટી મેયર અને ડોક્ટર મિતેશ શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા માનવ જીવનને બચાવવા માટે આજે દુનિયા વિવિધ પદ્ધતિઓ અજમાવી રહી છે તેમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય છે અંગદાન ઘણીવાર આવું બને છે કે અકસ્માત કે કોઈ ગંભીર રોગના કારણે દર્દીનું અંગ ખોટું જાય છે આવા સમયે કોઈ બીજાની મદદથી જેમ કે કિડની આંખ વગેરેનું દાન તેનો જીવ બચાવી શકે છે આ જ વિષયને ધ્યાનમાં રાખી વડોદરા શહેરમાં અંગદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું આ અભિયાનના આરંભમાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ શહેર ભાજપ પ્રમુખ ડેપ્યુટી મેયર ડોક્ટર મિતેશ શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અભિયાન દરમિયાન વિવિધ હોસ્પિટલોના તજજ્ઞ ડોક્ટરો અને સ્વયંસેવકોએ લોકોને અંગદાન વિશે માહિતી આપી હતી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ યુવાનો અને વડીલોએ આ અભિયાનમાં ભાગ લીધો હતો મૃત્યુ પછી પણ જીવવાનો સારો માર્ગ અંગદાન નારા રેલી યોજવામાં આવી હતી અંગદાન એ એ જ જ મહાદાન અંગદાન જીવદાન ઉક્તિને સાર્થક કરવા માટે આજે વડોદરા શહેરમાં સાયક્લોથનનું આયોજન કરવામાં આવ્યું છે આ સાયક્લો સાયક્લોથનનું સંપૂર્ણ આયોજન આપણા લોકપ્રિય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીની નેતૃત્વમાં થયેલું છે અંગદાનના જે પ્રણેતા છે કે જેમને અંગદાનની મૂવમેન્ટ એક એવા લેવલ પર લઈ ગયા છે કે આજે લાખો લોકોના જીવન બચી રહ્યા છે એવા શ્રી રિસ્પેક્ટેડ દિલીપ દેશમુખ દાદા આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એમની આગેવાનીમાં પણ આજે અંગદાન મહાદાનની સાયક્લોથોનનું આજે નવલખી ગ્રાઉન્ડથી શુભારંભ કરવામાં આવ્યો છે ચાલીસ મિનિટની આ સાયક્લોથોન છે ચૌદ પોઈન્ટ આઠ કિલોમીટર આજે કવર કરવામાં આવશે નવલખીથી સ્ટાર્ટ થઈ અને નવલખી એ રિટર્ન થશે મુખ્ય હેતુ સાયક્લોથોનનો કે લોકોમાં અંગદાન વિશે જાગૃતતા ફેલાય લોકોને અંગદાન શું છે અને અંગદાન કરવાથી કેટલા લોકોના જીવન બચી શકે એ ઉક્તિને સાર્થક કરવા માટે આખી જ આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે માન મનુષ્ય શરીરમાંથી આઠ અંગોનું નોર્મલી આપણે અંગદાન કરી શકીએ છીએ એમાંથી મુખ્યત્વે જે પાંચ અંગો છે જેના અંગદાનની ખૂબ જ અત્યારે જરૂર છે જેનાથી લોકોના જીવન બચી શકે છે એટલે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે અંગદાન એ મહાદાન અને અંગદાન એ જીવતદાન એ ઉક્તિને સાર્થક કરવા માટે આ સંપૂર્ણ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે